અબડાસા તાલુકાના રામપર અબડાવાડી ખાતે અખિલ કચ્છ સુમરા સમાજ આયોજિત ચોથી સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ છે સુમરા હાજી અલાના ભોંગર, અખિલ કચ્છ સુમરા સમાજ પ્રમુખ અને સુમરી દાદી ટ્રસ્ટના પ્રમુખ તરીકે સેવા બજાવું છું. આગામી કાર્યક્રમમાં હું વાત કરું તો 25/4ના સુમરી દાદી સ્થાનકે સુમરા અખિલ કચ્છ સુમરા સમાજ સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં કુલ 44 દુલ્હા અને દુલ્હનો પોતાના પવિત્ર લગ્ન ગ્રંથના બંધનથી બંધાશે. ચોથી સમૂહ શાદી છે. ચોથી સમૂહ શાદીમાં 44 દુલ્હા અને દુલ્હનો ભાગ લઈ રહ્યા છે. આ વખતે હું આપને આપના માધ્યમથી જણાવતા બહુ આનંદ અનુભવું છું કે આ ચોથી સુમરા સમાજની સમૂહ શાદીમાં અમારા દીકરીઓને જે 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 સમાજ સાથે અમારો વર્ષોથી દરોબો અને નાતો ધરાવીએ છીએ એવા અબડા વીર અબડા અડબંગના પરિવારજનો તરફથી સુમરા સમાજની દીકરીઓને મામેરાના ભેટ સોગાદ રૂપે રૂડું મામેરો શોભાવશે. એમાં સ્વર્ગસ્થ નવગણસિંહજી બાપુ પરિવાર, સ્વર્ગસ્થ પાંચુબાભાઈ પરિવાર અને ગાંધીધામ સ્થાયી થયેલા જખૌના ઉપેન્દ્રસિંહભાઈ અબડા પરિવાર અને મસ્કત હાલે ધંધાર્થે ગયેલા નારાયણજી કલુબા અબડા પરિવાર. તો આ અમે આનંદ એટલા માટે અનુભવીએ છે કે દુનિયાને એક મેસેજ એવો જશે કે અબડા અને સુમરા આનો સંબંધ આજની તારીખે બરકરાર છે, જેનો આ નમૂના રૂપે આ સમૂહ શાદીમાં આપ જોઈ પણ શકશો ને આપના માધ્યમથી હું કહેવા માગું છું અને સંદેશો આપવા માગું છું. જે સમાજને તો સંદેશ એ આપવા માગીએ છીએ કે જો આવા વીર અબડા અડબંગ અને સુમરી દાદીના સ્થાનક જે છે એ દુનિયામાં એવો કોઈ સ્થળ નથી, એવી કોઈ એકતા નથી, આવો કોઈ નમૂનો જે બેસે એવો આ સ્થળ છે. તો આના ઉપરથી એકતાના કાર્યક્રમો થાય, એકતાથી હળીમળીને રહીએ અને હિન્દુસ્તાનના સાચા નાગરિક તરીકે સેવા બજાવીએ. જેવી રીતે વીર અબડા અડબંગે સુમરી દાદીઓના શિયળ માટે પોતાની આહુતિનું બલિદાન આપ્યો, તો આવી વીરભૂમિ છે, આવી સુમરી દાદીઓને જ્યાં જમીન જગ્યા આપી, જેની અંદર સુમરી દાદીઓ જમીનની અંદર સમાવેશ થઈ ગઈ, આવી પવિત્ર ભૂમિ ઉપર જ્યારે દીકરીઓના લગ્ન થતા હોય તો હું અલ્લાહ પાક પરવરદિગારની બાદગાહમાં એ દુઆ કરું છું કે એમના સંસાર અને એમના આવનારી એનું પરિવાર બહુ સુખ ચેનથી રહે અને સારું અને નિરોગી રહે.
Rajshree Beauty Shop, imitation jewellery, cosmetic અને બ્યુટી પાર્લર આઇટમોનો અદ્યતન શોરૂમ. નારીના શણગાર માટેની પહેલી પસંદગી એટલે રાજશ્રી બ્યુટી શોપ.
અમારે ત્યાંથી આપને મળી રહેશે ગ્રામ સેટ, દુલ્હન set, sari cover, AD set, bangles, cider set, handbag, clutches, wallet તેમજ અન્ય અવનવી શણગારની આઇટમો મળી રહેશે. રાજશ્રી બ્યુટી શોપ, વ્હાઇટ બિલ્ડિંગની પાસે, સુહાગ ring road, Bhuj, Kutch. Mobile number 9879231715.